પણ કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો. જે રીતે તમે લોટો લઈને આવ્યા હતા એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં રવાના કરી દઈશું. અહીંયા લોટા લઈને આવેલા ને અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવે છે ને રાજ કરે છે, એવા લોકોને પણ ઓળખી લેજો. જે દિવસે અમારો આદિવાસી જાગશે એ દિવસે આવા લોટા લઈને આવેલા લોકોને પણ ફરી લોટા લઈને પાછા એમના યુપી બિહાર મોકલી આપીશું. આ આદિવાસીઓનું ખૂન છે. અમારા પૂર્વજોએ આઝાદીમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે, દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે, અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે, શ્રી સરકાર કરી લેવામાં આવે છે, કંપનીઓને આપવામાં આવે છે. ત્યારે સાથીઓ, હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી, હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી. નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો, આટલા વર્ષોથી દર દર ભટકે છે. અહીંના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે, ખોટા વાયદાઓ કરે છે, મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહે છે. પણ મેં તમને વિસ્થાપિતોનો પણ આજના મંચ પરથી કેમ છું બાલુભાઈ, હવે તમે બધા તૈયાર થઈ જાઓ, હવે ભીખ નથી માંગવાની. આ લોકો જો નર્મદા વિસ્થાપિતોને યોગ્ય ન્યાય નહીં આપશે, આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરી દઈશું. તૈયાર થઈ જાઓ, અમે આગેવાની કરવા માટે તૈયાર છે. પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે. પોલીસનો પહેલો દંડો, પહેલી ગોળી અમે ખાઈશું. પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, આવનારા દિવસમાં નર્મદાની કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે. નર્મદા ડેમ આપણો છે, નર્મદામાં ઉત્પન્ન થતી વીજળી આપણી છે, નર્મદાનું પાણી આપણું છે, અહીંયા આપેલી જમીનો આપણી છે, અહીંયા બનેલી જીઆઈડીસી માં કોલસો નીકળે આપણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમ નીકળે આપણો છે. જ્યારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે, જ્યારે અમારા રોડની વાત આવે, જ્યારે અમારે પીવાના પાણી માંગવા જવાનું હોય તો ભિખારીની જેમ હવે જવાનું નથી. પણ સાથીઓ, હવે તૈયાર થઈ જાઓ, અમે આગેવાન કરવા તૈયાર છે, બસ તમારો સહકાર જોઈએ છે. આ દેશ આપણો છે, અહીંના મૂળ માલિકો આપણા આપણે છે. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું, મારા વડીલો, યુવાનો, હું તડવી, હું વસાવા, હું ચૌધરી, હું ભીલ, હું ગામિત, હું દામોર, હું બારિયા, એમ કરીને અંદર અંદર લડાવવાનું નથી. આપણે આદિવાસીઓ છે. જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે તમને ને અમને કોઈ પૂછવાનું નથી. પહેલા આદિવાસી તરીકે આપણે બચવું પડશે. એક તીર એક કમાન, એક તીર એક કમાન.
કેમ કે આજે આદિવાસીઓ પાર્ટીઓમાં વેચાયેલા છે, આજે આદિવાસીઓ ધર્મમાં વેચાયેલા છે, આજે આદિવાસીઓ સંગઠનોમાં વેચાયેલા છે. એટલા માટે તમને કેમ છું, પહેલા તમે આદિવાસી છો એ આદિવાસી તરીકે બચો, પછી પાર્ટીઓમાં વેચાજો, પછી ધર્મમાં વેચાજો, પછી સંગઠનોમાં વેચાજો. આજે શું હાલત આપણી બની ગઈ છે? આજે મૂળ માલિકને અહીંયા કેવડિયામાં બાંધી બાંધીને મારીને માર મારીને મારી નાખવામાં આવે છે. યાદ છે તમને? આજે કેવડિયા જેવી આપણો વિસ્તાર, આપણી વસ્તી, આપણી જમીન, છતાં આપણા યુવાનોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે. આજે મણિપુરમાં જોઈ લો તમે, આપણી આદિવાસી મા બેટીઓને નગ્ન પરેડો કરાવવામાં આવે છે. આજે મધ્યપ્રદેશમાં તમે જોઈ લો, આજે આપણા આદિવાસીઓને બેસાડીને ઉપર મૂત્ર વિસર્જન કરવામાં આવે છે. ક્યાં સુધી આપણે વેઠીશું? શા માટે વેઠીશું? એટલા માટે અમે તમને આહવાન કરીએ છીએ, મારા યુવાનો જાગી જાઓ, અમે આગેવાની લેવા માટે તૈયાર છે, હવે બહાર આવવાની જરૂર છે. આજે દેશમાં આઠ ટકા આદિવાસી વસે છે, આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે. મારા સાથીઓ, આજે તમે જોઈ લો આદિવાસી સાથે કેટલો અન્યાય થાય છે. જો ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસતો હોય તો પંદર સો જજમાં પંદર જજ આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? સો કલેક્ટરમાં પંદર કલેક્ટર આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? સો ડીડીઓ, સો એસપી માંથી પંદર આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? સો મામલતદાર, સો ટીડીઓ માંથી પંદર આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? સો બિલ્ડરોમાંથી પંદર આદિવાસી બિલ્ડરો હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? આજે નથી. કેમ? કેમ કે આપણા આદિવાસી નેતાઓ બાયલા છે, કોઈ સરકાર સામે બોલવા તૈયાર નથી. ત્યારે અમે કહીએ છીએ એમના જેવા બંગડી પહેરીને અમે નથી બેઠા. જે દિવસે અમારો આદિવાસી સમાજ માટે બોલતા અમારી પાર્ટી અમને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા પણ આ ચૈતર વસાવા ઉતારીને મૂકી દેશે. અમને ચૂંટણીઓનો મોહ નથી, પણ જ્યાં સુધી સત્તા પર નહીં આવીશું ત્યાં સુધી આ લોકો ગાંઠવાના નથી. એટલે જ મેં કેમ છું, ચૈતર વસાવા આવ્યાથી અહીંયા કઈ ચમત્કાર નથી થઈ જવાનો. કોઈ માતાજી બાતાજી કે કોઈ ભગવાન ભગવાન તમારો ઉદ્ધાર નથી કરી દેવાના. પોતાના હક અધિકારની લડાઈ તમારે બધાએ લડવી પડશે ને એના માટે તમારે બધાએ બહાર આવી જવું પડશે. સાથીઓ, હું પોતે નથી આવી જવાનો, એ મંચ પર બેઠેલા લોકો તમારા ભાગની લડાઈ નથી આવવાના. અમારા સાધુ મહંતો તમારા ભાગની લડાઈ લડવા નથી આવવાના. તમારા ભાગની લડાઈ, તમારા અસ્તિત્વની લડાઈ, સંસ્કૃતિ બચાવવાની લડાઈ, આદિવાસી બચાવવાની લડાઈ આપણે બધાએ સાથે નીકળીશું તો થવાની છે.
આજે તમે જોઈ લો શું હાલત છે. આપણી પંદર ટકા વસ્તી છે, છતાં પંદર ટકા કોઈ જગ્યાએ આપણે નથી. ગાંધીનગરની સચિવાલયમાં જશું ત્યાં પણ આપણે પંદર ટકા નથી. આપણા પોલીસ સ્ટેશનમાં જશો ત્યાં પણ એસસી, એસટી, ઓબીસી ના પીઆઈ ને સાઈડ પોસ્ટિંગ હશે અને બીજા લોકોને મેન પોસ્ટિંગ હશે. ડીએસપી માં પણ આપણા લોકો સાઈડ પોસ્ટિંગમાં હશે, બીજા લોકોને મેન પોસ્ટિંગમાં હશે. આજે જ્યાં જ્યાં મેન મેન ખાતાઓ હશે ત્યાં આપણા લોકો નથી. એટલા માટે કેમ છું, કેટલું પણ લડેંગે જીતેંગે કરીશું, કેટલું પણ આપણે વિકાસની વાતો કરીશું, કેટલું પણ બજેટ બનશે, પણ જ્યાં સુધી અમલીકરણમાં આપણા લોકો નહીં હશે ત્યાં સુધી આપણો વિકાસ થવાનો નથી. એટલા માટે જ કેમ છું કે દેશનું ઓગણત્રીસમું રાજ્ય આપણે માગવું પડશે અને એના માટે બધાએ તૈયાર થઈ જવું પડશે. આજે અમેરિકા જેવું અમેરિકા આપણા કરતા ઓછી વસ્તી છે, છતાં અમેરિકામાં પચાસ રાજ્ય છે. જે રીતે તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, જે રીતે તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, જે રીતે જે રીતે ઝારખંડ ઝારખંડીઓ માટે બન્યું, જે રીતે નાગા લોકો માટે નાગાલેન્ડ બન્યું, એ રીતે આવનાર દિવસોમાં આદિવાસી ભીલ સમુદાય માટે અલગ ભીલ પ્રદેશ અમને જોઈએ, નહીં તો અમે આંદોલન પર ઉતરી જઈશું. આજે તમે જોઈ લો, વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું, તમને બધાને ફાયદો થયો કે નુકસાન થયું? ફાયદો થયો કે નુકસાન થયું? અમારે ભરૂચમાંથી ઓગણીસો સત્તાણુંમાં નર્મદા છૂટું પડ્યું તો અમને બધાને રાજપીપળા નજીક પડે છે ભરૂચ કરતા, અમને બધાને ફાયદો થયો. ફાયદો થયો કે નુકસાન થયું? તો એવી રીતના ઓગણત્રીસમું રાજ્ય બનશે, એની રાજધાની કેવડિયા બનશે, તો આપણને બધાને ફાયદો થશે કે નુકસાન થશે? ફાયદો થશે ને? એટલા માટે આવનારા ભવિષ્યમાં ઓગણત્રીસમું રાજ્ય આપણે બનાવવું પડશે. ભીલ પ્રદેશ આપણું હતું, આઝાદી બાદ આ લોકોએ ચાર રાજ્યમાં વિભાજિત કરી નાખ્યું. જે રીતે આજે અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લા આપણે આદિવાસી વિસ્તાર છે, એ જ રીતે રાજસ્થાનમાં ઉદયપુર, ડુંગરપુર, બાંસવાડા, સિરોહી, પ્રતાપગઢ, એવી રીતે મધ્યપ્રદેશમાં જાંબુઆ, અલીરાજપુર, પાલ, એ રીતે મહારાષ્ટ્રમાં નંદુરબાર, નાસિક, પાલઘર, આ વિસ્તાર આજે બી આપણે બધા એકબીજા સાથે જોડાયેલા છે. આજે પણ આપણો આપણી સંસ્કૃતિ, આપણી રીત ભાષા, આપણી વિધિ પૂજા, આજે પણ આપણી રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી? મધ્યપ્રદેશ સાથે તમારો છે કે નથી? એવી રીતે અમારો પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે છે. ત્યારે અલગ ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે તૈયાર થઈ જવું પડશે. સાથીઓ, આજે આ વિસ્તારમાં તમે જોઈ લો શું હાલત આ નેતાઓ બનાવી છે.
આજે કોઈ પણ નેતા સમાજ માટે બોલવા તૈયાર નથી. આજે આપણા વિદ્યાર્થીઓ માટે ફ્રીશીપ કાર્ડ હતા એ બંધ કરી દીધા. એક પણ નેતાએ એક પણ સ્ટેટમેન્ટ આપ્યું નથી. આજે જાતિના દાખલાઓના મેળાવડા કરી કરીને બીજાને આપવામાં આવે છે અને આપણા લોકોને આજે લાઈન ઉપર કરી દીધા છે. એક પણ નેતા બોલવા માટે તૈયાર નથી. એટલા માટે હવે આપણે બધાએ જાગીને આ રાજ સત્તા આપણે લેવી પડશે. લેવી લેવા માટે તૈયાર છો ને બધા સાથીઓ? વધારે વિશેષ નથી કહેતા. આજે તો તમને અમે મળવા માટે આવ્યા હતા, તણખલામાં આગળ પણ અમે આવ્યા હતા, પણ શું થાય છે, ઘણા લોકો ઊંચો હાથ કરીને મળીને જતા રહે. પૂછીએ કે શું કામ છે, તો ઘણા કે હું આધાર કાર્ડ લેવા જાઉં છું, ઘણા કે રેશન કાર્ડ લેવા જાઉં છું. આપણે બધા ભેગા નહીં થઈએ એવી સરકારની માનસિકતા છે. આપણે બધા નવરા પડી નહીં જઈએ એવી સરકારની માનસિકતા છે. તમે આજે જોઈ લો, સરકાર એવું ઈચ્છે છે કે આ એસટી, એસસી, માઇનોરિટી, ઓબીસી સમાજ ભેગો થશે તો એમના અધિકારો માગશે, આપણી પાસે શિક્ષણ માગશે, આપણી પાસે રોજગાર માગશે, સિંચાઈનું પાણી માગશે, એટલે આ સમાજને ભેગો નહીં થવા દેવાનો. તમે જોઈ લો આજે આપણી હાલત શું કરી નાખી છે. સંવિધાન કહે છે, બંધારણ કહે છે કે આદિવાસી મૂળ માલિક છે. અનુસૂચિ પાંચમાં કહે છે કે મૂળ માલિક છે. સુપ્રીમ કોર્ટ કહે છે કે મૂળ માલિક છે. અને આજે આદિવાસીને પોતે અહીંયા બેઠેલા તમે બધા તણખલાના છો, આ દેશના નાગરિક છો, એ સાબિત કરવા માટે કેટલા દાખલા આપવા પડે છે ખબર છે ને બધાને? આજે મૂળ માલિકને પોતે દેશના નાગરિક છે એ સાબિત કરવા માટે કેટલા પુરાવા આપવા પડે છે ખબર છે કે યાદ કરાવો? ખબર છે તમને? કેટલા પુરાવા માંગે છે જણાવો મને. તમે દેશના નાગરિક છો, તમે અહીંયા જીવો છો, એ જીવત હયાતી માટે કેટલા પુરાવા આપવા પડે છે ખબર છે તમને? સરકાર ઈચ્છે છે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી ક્યારે ભેગા નહીં થાય, ક્યારે આંદોલન નહીં કરે, ક્યારે શિક્ષણ નહીં માગે, રોજગાર નહીં માગે, મોંઘવારી નહીં નડે, એના માટે એમને લાઈન ઉપર રાખો. તમે જોઈ લો, જે સરકારોએ આપણને આધાર કાર્ડ આપ્યા, જે સરકારોએ આપણને રેશન કાર્ડ આપ્યા, અને આપણે કટિયામાં નામ હોય એટલે આપણે ખેડૂત, સાચી વાત છે કે ખોટી વાત છે? છતાં આજે એ જ આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે સરકારે કીધું કે તમે આધાર કાર્ડ અપડેટ કરાવો, અપડેટ નહીં કરાવશો તો હવે પછી કોઈ લાભ મળવાનો નથી. કીધું કે નહીં કીધું આપણને? આપણે બધા છોકરાઓને લઈને અપડેટ કરાવવા માટે લાઈન પર ઉભા રહ્યા કે નહીં ઉભા રહ્યા? બે મહિના ઉભા રહ્યા ને આપણે? માંડ એ કામ પૈતું, પાછું સરકારે કીધું કે તમારી પાસે જે રેશન કાર્ડ છે એને તમે કેવાયસી કરાવો, બાકી તમારું અનાજ અમે બંધ કરી દઈશું. કીધું કે નહીં કીધું? આપણે ફરી રેશન કાર્ડ લઈને લાઈન પર જતા રહ્યા કે નહીં જતા રહ્યા?
એ પૂરું નથી થયું ત્યાં સુધી સરકારે કીધું કે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો, નહીં તો તમને હવે ખેડૂત તરીકે માનવામાં નહીં આવશે ને તમને લાભ મળશે નહીં. કીધું કે નહીં કીધું આપણને? આપણે પાછા ખેડૂત તરીકે રજીસ્ટ્રેશન કરવા લાઈન પર ઉભા રહી ગયા. ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, આધાર કાર્ડ તમે આપ્યા છો, રેશન કાર્ડ તમે આપ્યા છે, અને કટિયામાં અમારું નામ, અમારી માલિકીનું નામ હોય એટલે અમે ખેડૂત, એમાં શું કામ અમારે રજીસ્ટ્રેશન કરાવવાનું? પણ આ સરકાર તમને મહિનાઓ મહિનાઓ સુધી લાઈન પર રાખવા માંગે છે. બાકી સરકાર ધારે એમની પાર્ટીનો તમારે સભ્ય બનવું હોય તો સરકાર કે તમે ઘરે બેસીને મિસ કોલ મારી દો એટલે અમારા પાર્ટીના તમે સભ્ય બની જાઓ છો. કે છે કે નથી કેતું જુવાનીઓ? કે છે ને? અમારી પાર્ટીમાં રજીસ્ટ્રેશન કરો, સભ્ય બનવા માટે મિસ કોલ મારો એટલે આપણે મિસ કોલ મારીએ એટલે પાર્ટીના સભ્ય બની જઈએ. બની જઈએ કે નથી બની જતા? તો સરકારને કહેવા માંગીએ છીએ કે એવું કોઈ લાવો, એવી કોઈ સિસ્ટમ લાવો કે અમે ઘરે બેઠા મિસ કોલ મારીએ ને આધાર કાર્ડ બી અપડેટ થઈ જાય, રેશન કાર્ડ બી કેવાયસી થઈ જાય. સાચી વાત છે કે ખોટી વાત છે? પણ સરકારને એ પરવડતું નથી, એ લાઈન ઉપર રાખવા માંગે છે. આજે તમે આ દેશના માલિક છો, મૂળ માલિક કહેવામાં આવે છે, પણ આજે તમે દેશના નાગરિક છો એ સાબિત કરવા માટે કેટલા પુરાવા જોઈએ છે? મને જેટલા યાદ છે, કેમ છું ધ્યાન આપજો, બધા લોકો ધ્યાન આપજો. આજે જાણી જોઈને સરકાર તમે દેશના નાગરિક છો એ સાબિત કરાવવા માટે કેટલા પુરાવા માંગે છે જોજો તમે. પહેલા તો તમને માં કહેશે ભાઈ જન્મનો દાખલો લાવો, કે છે ને? આધાર કાર્ડ લાવો, શાળાની સર્ટી લાવો, જાતિનો દાખલો લાવો, આવકનો દાખલો લાવો, રેશન કાર્ડ લાવો, કટિયા લાવો, પંચાયતમાં કઈ લેણું બાકી છે કે નહીં તે લઈ આવો, ઘર વેરાની પાવતી લઈ આવો, આકારણી લઈ આવો, લાઇટ બિલ લઈ આવો, પાન કાર્ડ લઈ આવો, પોલીસ સ્ટેશને કોઈ ગુનો નોંધાયો છે કે નહીં એનઓસી લઈ આવો. કે છે કે નથી કહેતા? ને આવા વડીલ કોઈ લાભ લેવા જાય મામલતદારમાં કે ટીડીઓમાં કે સાહેબ મને બોર મોટર કરી આપો ને, તો મામલતદાર ને ટીડીઓ કહે છે કે જા ભાઈ પહેલા તો પંચાયત પર હયાતીનો દાખલો લઈ આવો. હયાતીનો દાખલો બી માગે છે ને? હવે આ પોતે વડીલ હયાત છે તો લાભ લેવા આવ્યા છે, એને બી પાછો હયાતીનો દાખલો માગે છે. માગે છે કે નથી માગતા? તો આ સરકારોએ આવી સિસ્ટમ આપણને ભેગા નહીં થાય એના માટે આખું વરસ કાગળિયા ભેગા કરો, ભેગા કરો, ભેગા કરો, ભેગા કરો. અમારા સંત વડીલોએ કીધું ચોર્યાસી લાખ યોનીમાંથી પસાર થઈને આપણે માનવીનો જન્મ મળ્યો છે. સાચી વાત છે ને વડીલ? સાચી વાત છે ને? અમારા સંત વડીલે સત્સંગમાં આવું કહેતા છે, ચોર્યાસી લાખ યોનીમાંથી પસાર થાવ તો માનવીનો જન્મ મળે છે. અને માનવીનો જન્મ લઈ આવ્યા તો આપણે માનવી અહીંના નાગરિક સાબિત કરવા માટે અડધી જિંદગી પેલા કાર્ડ ભેગા કરવામાં જતી રહી છે.
થાય છે ને અડધી જિંદગી? તમે કોઈ છોકરાને નિહાળમાં મૂકી આવજો, બે મહિના તમારે કાગળિયા ભેગા કરવામાં થઈ જશે. કોઈ લાભ લેવા માંગશો, લોન લેવા માંગશો એટલે ત્રણ મહિના તમારે કાગળિયા ભેગા કરવામાં થઈ જાય. તો આ પરિસ્થિતિ આપણી છે. નોટબંધીમાં આપણને બધાને લાઈનો પર કરી દીધા. નોટબંધી યાદ છે કે ભૂલી ગયા બધા? આપણા સાહેબે રાતે બાર વાગે કીધું કે તમારા પર પાંચસો ને હજાર વાળી છે, કાલેથી ચાલવાની નથી, મહિના પછી બંધ થવાની છે, બદલી કાઢજો. યાદ છે ને બે હજાર સોળમાં આપણે બધા બેંકોમાં લાઈનો પર લાગી ગયા પાંચસો વાળી હજાર વાળી બદલાવા માટે. કોઈ કરોડોપતિ વ્યક્તિને ઠેલો લઈને પૈસા બદલાવતા તમે જોઈ લો બેંકમાં. કોઈ કરોડપતિ બેગ ભરીને આવ્યો હોય, ભાઈ મારા બદલી આપો, એવો જોઈ લો તમે કોઈને. બધાનું બારોબાર સેટિંગ થઈ ગયું. આપણા નાના નાના લોકો લાઈનો પર ઉભા રહી રહીને કેટલા લોકો મરી ગયા. મરી ગયા કે નહીં મરી ગયા? શું ફાયદો થયો નોટબંધીથી? પંદર લાખ મળવાના હતા, મળી ગયા તમને? પંદર લાખ ખાતામાં જમા થઈ ગયા તમારા? પેલા ભાઈ બોલતા નથી, આ બાજુના જમા થયા હોય તો કહેજો, અહીંયા અમે ખોટા પડીશું. જમા થઈ ગયા પંદર લાખ? સાહેબ આપવા માટે તો નોટબંધી કરી હતી, નથી મળ્યા ને? તો એ બધી આપણને લાઈનો પર રાખવાની વાત હતી. કોરોના આવ્યો તો કોરોના નામની એક હતી વાત તો ખબર છે ને બધાને? કોરોના તો ખબર છે ને? આ બોલતા નથી ભાઈ, કોરોના વાળોને અહેસાસ થયો ને? કોરોના કોરોના, તમે ઈ ટીવી ખોલો, વી ટીવી ખોલો, જી ટીવી ખોલો, સ્ટાર પ્લસ ખોલો, બધામાં કોરોના ચાલતું હતું બે વર્ષ સુધી. યાદ છે ને બધાને? અમિતાભ બચ્ચન ફોનથી કહે ભાઈ હાથ ધોવાનું રાખો, તમે દૂર રાખો, અંતર દૂર રાખો. હતું કે નહીં હતું? હતું કે નહીં હતું? બે વર્ષ સુધી કોરોના ચાલ્યો. રાતે કીધું લોકડાઉન, આપણને તો લોકડાઉન એ બી ખબર નહોતી, પણ બીજા દિવસે પોલીસને દંડા લઈને ફરતા જોઈએ એટલે ખબર પડી કે લોકડાઉન છે આ પ્રકારનું. હતું કે નહીં હતું? પોલીસને આદેશ, આ કોરોનામાં આટલો દંડ ઉઘરાવવાનો, જમાદારને આદેશ, રોજના બસો મેમો ફાડવાના, આટલો દંડ જમા કરવાનો. બિચારો આપણા વાળો હોય એને બી નોકરી કરવાની છે. શરમાય, કોઈ દિવસે આ ચોકડી પર હોય, કોઈ દિવસે પેલી ચોકડી પર હોય. કોઈ પણ વ્યક્તિ બાઇક લઈને જાય એટલે લાયસન્સ માગે, લાયસન્સ ના હોય તો એનએસસી માગે, પીયુસી માગે, ફલાણું માગે, હેલ્મેટ માગે, બધું હોય તો છેલ્લે માસમાં તો બી બે હજારનો દંડ લખી આપે. હતું કે નહીં હતું? બે વર્ષ સુધી કોરોના ચાલ્યો. આપણે બારમું નહીં કરવાનું, મયતમાં ભેગા નહીં થવાના, ભજન નહીં કરવાનું, ગણપતિ નહીં કરવાની, નોરતા નહીં કરવાના, લગ્ન નહીં કરવાનું. અને એ લોકોની પ્રચારની રેલી હોય ને, કોઈ મોદી સાહેબ આવવાનો એટલે તે દિવસે કોરોનાને રજા. હતું કે નહીં હતું? તે દિવસે બધું રજા, ફરો ભાઈ મજા કરો. એ જેવા ગયા એટલે પાછું કોરોના ચાલુ. હતું કે નહીં હતું? એટલા હાથ ધોવડાઈ ધોવડાઈને આપણને ગાંડા કર્યા. તમે જોઈ લો, બે વર્ષ કોરોનામાં બધું અર્થતંત્ર પૂરું થઈ ગયું. કોરોના કોરોના કરી કરીને બધું પૂરું થઈ ગયું. પણ સાથીઓ, તમે થોડું ઉપરોમાર ચલવો, તમારું મગજ ચલવો.
કોરોના આટલા બધા લાખો લોકો મરી ગયા, રોજના સમાચારમાં આવે. આજે બરોડામાં આઠસો મરી ગયા, અમદાવાદમાં બે હજાર મરી ગયા, સુરતમાં પંદરસો મરી ગયા, ગુજરાતમાં આટલા હજાર મરી ગયા, દેશમાં આટલા લાખ મરી ગયા. બે વર્ષ સુધી ટીવીઓ ખોલો એટલે હતું કે નહીં હતું? આપણે તો ખેતરોથી આવીએ, નોકરીથી આવીએ, બેન રોટલી બનાવે એટલે એવું થાય કે થોડીક વાર સમાચાર જોઈ લે. જેવું સમાચાર ચાલુ કરો એટલે કોરોના કોરોના કોરોના. પેલો પાંચ રોટલી ખાતો હોય ને તો બે રોટલી ખાઈને ધાબળો ઓળીને ઊંઘી જાય. થાય કે નહીં થાય? આટલી બધી ચિંતા આપણને કરી દીધી હતી. અને આપણા સાહેબે તો કીધું કોરોનાનો ઈલાજ છે, તમે બધા થાળી વાડકી લઈને વગાડો, બહાર નીકળીને કોરોના નાહી જાય. કીધું તું કે નહોતું કીધું? કીધું તું ને? પાછા બીજા અઠવાડિયે કીધું કે તમે દીવા સળગાવો, કોરોના નાહી જાય. કોરોના ગયેલો ભાઈ? દીવા સળગાવ્યા હતા ને આપણે બધાએ, થાળી વેલણ વગાડ્યા હતા ને આપણી બધાએ, પણ કોરોના નહોતો ગયો. પણ સાથીઓ વિચારો, આ કુવામાં કૂદી પડે એવું કે એટલે કૂદી નહીં પડવાનું, થોડું જોવાનું, વિચારવાનું કે શું થાય કુવામાં કૂદવાથી. તો લાખો લોકો મરી ગયા, પણ જેટલા પણ લાખો લોકો મર્યા છે બધા દવાખાનામાં મર્યા છે. એક પણ વ્યક્તિ કોરોનાથી બહાર ફફડીને મર્યો નથી. અહીંયા કવાટમાં હાટ ભરાય એટલે લોકોને લોકો ઠોકાયા કરે. અમારે દેવમોગરા, અમારે ડેડિયાપાડામાં હાટ ભરાય, અમદાવાદ રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડમાં લોકો લોકોને ઠોકાયા કરે. કોઈ દિવસ કોઈ ભિખારી પણ કોરોનાથી બહાર ફફડીને મર્યો નથી ને આપણે તો હાથ ધોઈ ધોઈને ગાંડા થઈ ગયેલા. સાચી વાત છે કે ખોટી વાત છે? કોઈ ગાંડો બી ત્રણ ત્રણ પાંચ પાંચ મહિના નહીં ના એવો કોઈ ગાંડો બી નાયા ધોયા વગર મર્યો નથી. છતાં આપણને ગાંડા કરી નાખ્યા. બે વર્ષ કોરોના ચાલ્યો, એક પણ વ્યક્તિ કોરોનાથી બહાર ફફડીને મર્યો નથી. જેટલા પણ લોકો કોરોનાથી મર્યા છે બધા લોકો દવાખાનામાં મર્યા છે. એનો આજ દિન સુધી કોઈ રિપોર્ટ સરકાર પાસે નથી કે શાના લીધે મર્યા છે. આ સરકારે આ રીતની આપણી સાથે વર્તાવ કર્યો છે. આ મોબાઈલ તમારી પાસે બધા પર છે મોબાઈલ. આ મોબાઈલમાં દિલ્હીમાં કઈ થાય, આ મોબાઈલમાં કલકત્તા, ચેન્નઈ કે બોમ્બેમાં આગ લાગે, ટ્રેન ઠોકાય કલકત્તામાં, બીજા દિવસે મોબાઈલમાં આવી જાય છે. આવી જાય છે કે નથી આવી જતું? કોઈ નાનો છોકરો ખોવાઈ જાય તો બી આવે, ભાઈ આ છોકરો કોનો છે, અમને અમદાવાદમાં મળ્યો છે. આવે છે કે નથી આવતું? કોરોનામાં લાખો લોકો મરી ગયા. એકાદ વિડીયો તો દિલ્હી, બોમ્બે કે ચેન્નઈ, કલકત્તા થી આવો જોઈએ ને, દેખો ભાઈ ये બંદે કો કોરોના હુઆ હૈ, ये બંદા અભી તડપ તડપ કે મરને વાલા. એકાદ વિડીયો ઉતારીને આવેલો છે તમારા પર? કોઈ ફફડીને મરતું હોય ને એકાદે વિડીયો ઉતાર્યો એવો આવ્યો છે તમારા પર? એટલે સમજો આ સરકારો શું કરવા માંગે છે. એટલે જાગવાની જરૂર છે, ડરવાનું નથી. જે સુધી એક મુઠ્ઠી થઈશું તો સરકાર સામે ટકીશું, એકલ દોકલ લડશું તો પોલીસ વાળાને આપણી સામે મૂકી દેશે, આર્મી વાળાને, એસઆરપી વાળાને મૂકી દેશે. આજે કેવડિયાની જે હાલત બનાવી છે એ જ હાલત આવનારા દિવસોમાં બધાની થવાની છે. તો સાથીઓ, અમારું કામ છે જાગૃત કરવાનું, અમારું કામ છે એક કરવાનું, અમારું કામ છે હક અધિકારો માટે લડવાનું. અને જે અમે બોલીએ છીએ એ અમારો અનુભવ, અમારો અભ્યાસ કહે છે. એટલે તમારા બધાને અમે કહેવા માંગીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પ્રતિમા આપણે કેવડિયામાં બનતી હોય અને કેવડિયામાં સરકારી શાળા ના હોય, ત્યાંના દસ કિલોમીટર પર આવેલું ચાપટ ગામમાં રસ્તો ના હોય, ત્યાંથી પંદર કિલોમીટર આવેલું હતું ધુરખેડા ગામમાં રસ્તો ના હોય અને આપણી મા બેટીઓ પ્રસૂતિની પીડાથી રસ્તે મરી જતી હોય, તો આ આદિવાસીઓનો વિકાસ હવે ચલાવવા માટે અમે સહમત નથી. તમારો સહકાર જોઈએ છે. આવનારા દિવસોમાં સરકારોને આપણે ઉખેડીને ફેંકી દેવાની છે. આ વિસ્તારોમાં નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો થયા. નળમાં આજ દિન સુધી પાણી નથી આવતું, માત્ર હવા આવે છે. હવા નીકળે છે ને કે પાણી આવે છે? આ વિસ્તારોમાં એટલા બધા પ્રોજેક્ટો થયા કરોડોના, એક પણ પ્રોજેક્ટ આદિવાસી સમાજને ફાયદાકારક નથી થયો. ત્યારે વધારે વાત નથી કહેતો, પણ આ વિસ્તારમાં નર્મદા વિસ્થાપિતો ઘણા મારા સાથીઓ અહીંયા ઉપસ્થિત છે, મારી માતા બહેનો, મારા યુવાનો. આ સરકારને એકવાર છેલ્લી વાર પૂછી લઈએ આપણે, એ સરકારો આપણને નર્મદા વિસ્થાપિતોને ન્યાય આપવા માંગે છે કે કેમ? અગર આ લોકો ન્યાય આપવા નહીં માંગશે, આવનારા દિવસોમાં અમે આહવાન કરીશું, તમે બધા લોકો નીકળીને આવી જજો, નર્મદા કેનાલ આપણે બંધ કરવા માટે પહોંચી જવું પડશે. તો વધારે વિશેષ નથી કહેતા, ઘણા સમયથી તમે બધા બેઠા છો, ટૂંકા સમયે તમને બધાને આમંત્રણ આપ્યું. અહીંયા વ્યવસ્થાનો અભાવ હોવા છતાં પોતાના સ્વખર્ચે પોતાનો કિંમતી સમય આપીને મોટી સંખ્યામાં મારા સંતો, મહંતો, વડીલો, યુવાનો, માતા બહેનો અને ભૂલકાઓ સૌ અહીં ઉપસ્થિત થયા છો. મંચસ્થ તમામ આગેવાનો, પ્રેસ મીડિયાના મિત્રો, પોલીસ અધિકારીઓ, બધા જ લોકોનો હું દિલથી આભાર માનું છું. અને આવી જ રીતના આવનારા ભવિષ્યમાં પણ અમને સહકાર અને આપણે બધા એક થઈને આગળ વધીએ એ જ અપેક્ષા સાથે મારી વાણીને હું વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
હલો રવિભાઈ, સ્વાગત કરી દો સાહેબનું. કઈ નહીં, કરી દો, કરી દો, વાંધો નહીં. સાહેબનું સ્વાગત કરવું હોય દાદા. કાર્યક્રમને હવે પૂર્ણાહુતિ કરીશું. પોતપોતાના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા મારા માતા બહેનો, વડીલો, ભૂલકાઓને શાંતિથી જવા માટે આહવાન કરું છું. મારા વિસ્તારના તમામ આગેવાનો, વડીલોને પણ વિનંતી કરું છું, શાંતિથી જાજા તમે ઉતાવળ ગોતા આરંભિક પૂજા. જોહાર, જય આદિવાસી.